નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે ભાઈ માન, પ્રતિષ્ઠા, સન્માન, પદ નથી કેમ મળતા અને આપણે મેળવવાને લાયક છે છતાં નથી મળતા, અથવા લાયક નથી ને મળી ગયા તો એ કેમ? તો આવા યોગને જાણવા માટે આપણે આપણી કુંડલીનો અભ્યાસ કરવો જોઈએ, કોઈ સારા જાણકારની સલાહ લેવી જોઈએ, અથવા તો lalkitabનું થોડુંક જ્ઞાન આપણી પાસે હોય અને એની જાણકારી આપણે જોઈએ, મેળવીએ અને આપણી કુંડળીનો અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ મને મળ્યું છે તો એ કેમ મળ્યું છે. તો યશ, પ્રતિષ્ઠા અને માન એ મેળવવા છે તો આપણી કુંડળીમાં કયા ગ્રહ હોવા જોઈએ? budh ખાના નંબર સાત અને surya ખાના નંબર એકમાં હોય તો આવો માણસ અક્કલમંદ હોય, ધર્માત્મા હોય અને આવા માણસને યશ તો મળે જ, માન સન્માન ખૂબ મળે. તો આ યુતિ તમારી કુંડળીમાં છે કે નથી તે જુઓ. નથી મળતું તો એનું તારણ કાઢો અને કેમ નથી મળતું એની જાણકારી લઈને એના lalkitabના ઉપાય કરો. ઘણીવાર surya પહેલા સ્થાનમાં હોય પણ એના મિત્ર એ જો મંદા હોય તો આવા માણસને પ્રતિષ્ઠાના નામે મીંડા મળે, એને કોઈ માન સન્માન ન મળે, કોઈ બોલાવે પણ નહીં. અને એ માણસને એવું લાગે કે મારી જિંદગી અંધારામાં ડૂબતી ચાલી અને ડૂબે. shani દસમા સ્થાનમાં છે અને surya બીજા સ્થાનમાં બેઠેલો છે. જો અહીંયા ધ્યાન રાખજો, surya બીજા સ્થાનમાં શુક્રના સ્થાનમાં બેઠેલો છે, છતાં પણ આ માણસને માન પ્રતિષ્ઠા અવશ્ય મળે. આવો માણસ ઉચ્ચ બુદ્ધિનો માલિક હોય. આવા માણસને છે ને લોકો પ્રેમ કરે, આનાથી ડરે પણ, પણ ઇજ્જત પણ એટલી જ આપે. હવે ખરાબ પરિણામ ક્યારે મળે છે? mangal પહેલા સ્થાનમાં બેઠેલા છે, chandra બારમા સ્થાનમાં છે અને surya બીજા સ્થાનમાં બેઠેલા છે. તો આવા માણસની બધી બાજુ નિંદા થાય, એનો સ્વભાવ જ એવો હોય, એને કોઈ માન સન્માન ન મળે, બધા એની નિંદા કરતા હોય. આવા માણસોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવો માણસ જીભથી પાછો પડે, પરાક્રમમાં ખામી આવે, તલવારની ધાર નહીં હોય, એની જીભની ધાર તેજ હોય અને એ બોલતો બોલતો ગમે તે લવારો કરતો જાય અને એનું માન સન્માન એ ગુમાવે. બારમે chandra, આપણે ગુજરાતીમાં મુહાવરો વાપરીએ જ ને કે તારી સાથે મારો બારમો chandra છે, એ થાય. surya આઠમા સ્થાનમાં બેઠેલા છે અને પહેલા સ્થાનમાં સૂર્યના મિત્ર ગ્રહ જો બેઠેલા હોય તો આવો વ્યક્તિ જુવાનીથી જ ખ્યાતનામ થતો જાય.
માન સન્માન મળે અને ફેમસ માણસ થાય આવા માણસો. દસમા ભાવમાં સારો સૂર્ય બેઠો છે, સ્વ રાશિસ્થ સિંહ રાશિનો અથવા કોઈ મિત્રની રાશિનો સૂર્ય બેઠેલો હોય તો એવા માણસને પણ માન સન્માન મળે. દસમા સ્થાનમાં સૂર્ય lalkitabમાં સારો નથી કહેવાયો, પણ જો એ સારી રાશિનો આવે તો એને ફાયદો મળે. હવે સારો સૂર્ય અગિયારમા ભાવમાં બેઠેલો છે તો આવો માણસ ખૂબ જ મોટો લાલચવાલો હોય, મોટો લાલચી જેને કહીએ ને એવો એનો સ્વભાવ હોય, એવું એનું વર્તન હોય. વાત આગળ ચાલીએ તો કે ભાઈ ચંદ્રમા આઠમા, budh ત્રીજે અને સૂર્ય પહેલા સ્થાનમાં, અને આ કુંડળીમાં shani મંદો હોય તો જુઠ્ઠો, બેઈમાન અને જેને હરામી કહીએ એવો માણસ હોય. આ પોતાની જાતને આવો વ્યક્તિ સિકંદર, દુનિયાનો રાજા માને, પણ આવા વ્યક્તિની સામાજિક જે માન પ્રતિષ્ઠા છે ને એ ઝીરો હોય, એને કોઈ બોલાવે નહીં, એનું માન સન્માન નહીં હોય, એ ખાલી દેખાવનો હોય. આ યુતિમાં જો આઠમે chandra એ લાલચી બનાવે, ત્રીજે budh બુદ્ધિ વગરનો માણસ હોય, બુદ્ધિ વગરના સ્ટેટમેન્ટ આપે, અને shani મંદો હોય તો એવો માણસ જુઠ્ઠો હોય જ, બેઈમાન પણ હોય. અને આ બધું ભેગું થાય ને ત્યારે માણસને હરામખોર બી બનાવે, મફતનું જ ખાવાવાળો માણસ. અને મિત્રો, જેમની કુંડળીમાં સૂર્ય અને shani પહેલા સ્થાનમાં બેઠેલા છે આવા વ્યક્તિના માન સન્માન પર કાયમ ગ્રહણ લાગેલું હોય અને સૂર્ય rahu હોય ને એને પણ આ જ ફળ ભોગવવું પડે. તો મિત્રો, આપણે ઘણી બધી વખત વિચાર કરીએ કે ભાઈ આપણને મળે છે, નથી મળતું, ક્યાંથી આવે, કયો ગ્રહ આપે છે, શું થાય, કઈ રીતે કરવું, આ બધી જ વસ્તુઓ આપણા માટે એક કોયડારૂપ સાબિત થાય છે. તો યશ, પ્રતિષ્ઠા અને માન આપણને ક્યારે મળે એની જાણકારી તમને આ વિડીયોથી મળી. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે બહુ મહત્ત્વનો સાબિત થાય. અને મિત્રો, અમારા આ જે કુંડળી વિષયક કે યુતિ વિષયક કે જે આપણી જીવનની જે લાગણી, માન સન્માન આ બધાને લગતા વીડિયો છે ને એ જ્યોતિષ જાણનારા માણસો માટે પણ ખૂબ ઉપયોગી છે. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.